માનવ સેવા એ જ પ્રભુ સેવા, ભક્તિની સાથે સેવા એટલે દાદા મોરિયા ગ્રુપ વિઘ્નહર્તા ગણેશ મંડળ ધોળિયાવાડ VYARA દ્વારા સર્વરોગ નિદાન મેગા કેમ્પ સાથે દવાનું પણ મફત વિતરણ કરવામાં આવ્યું અને જનસેવા એ જ ગણપતિ બાપાની સાચી સેવાનું સૂત્ર સાર્થક કરાયું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ દેવી સર્વકાર્યેષુ સર્વદા. ભક્તિની સાથે સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરતા દાદા મોરિયા ગ્રુપ વિઘ્નહર્તા ગણેશ મંડળ ધોળિયાવાડ VYARA દ્વારા આ વર્ષે આજ રોજ સર્વરોગ નિદાન કેમ્પ VYARA ના ખ્યાતનામ ડોક્ટર દ્વારા રાખવામાં આવ્યો હતો. સાથે મફત દવાનું વિતરણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં VYARA નગર અને સ્થાનિક લોકોએ લાભ લીધો હતો. તો મયંકભાઈ પટેલ અને દાદા મોરિયા ગ્રુપના દરેક સભ્યોએ ખૂબ જ દિલથી સેવા આપી આ જનસેવાના કાર્યને સાર્થક અને સફળ બનાવ્યું હતું. આ પ્રસંગે દવા અને લોકોની તપાસ કરનાર ડોક્ટર અને દાતાઓનો પણ મંડળે આભાર વ્યક્ત કર્યો હતો. તો નોંધવું રહ્યું કે આવતીકાલે દાદા મોરિયા ગ્રુપ દ્વારા ગણેશ મંડળ પર રક્તદાન કેમ્પ સાંજે 4થી 6માં આયોજન કરાયું છે, જેમાં ભાગ લેનાર દરેક રક્તદાતાને મંડળ તરફથી સ્મૃતિ ભેટ પણ આપવામાં આવશે. ત્યારે રક્તદાન એ જીવનદાન સમજી દરેક વ્યક્તિ રક્તદાન કરે એવી મંડળે વિનંતી કરી છે. Reporter Vindeshwari Shah, City Gold News, Tapi.
હા. જય શ્રી ગણેશ. આજરોજ તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ દાદા મોરિયા ગ્રુપ શ્રી વિઘ્નહર્તા ગણેશ મંડળ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે 200થી વધારે દર્દીઓએ એનો લાભ લીધો છે. આ સર્વરોગ નિદાન કેમ્પમાં ઉપસ્થિત તમામ નિષ્ણાત ડૉક્ટરને દાદા મોરિયા ગ્રુપ આભાર વ્યક્ત કરે છે.
કયા કયા ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા?
આંખના ડૉક્ટર, આંખ કાન ગળાના ડૉક્ટર, એમડી ફિઝિશિયન, સ્ત્રીરોગ નિષ્ણાત, બાળરોગ નિષ્ણાત, પછી ફિઝિયોથેરાપિસ્ટ અને લેબ સુવિધા બી સાથે ઉપલબ્ધ હતી. લેબમાં સુગર અને પ્રેશર, સુગર ફ્રી ચેકઅપ હતું અને બાકીના ઓછા રાહત દરે રિપોર્ટ કરવામાં આવ્યા.
આની સાથે બીજો કંઈ કાર્યક્રમ આપણા આગળ?
હા, આવતીકાલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ બ્લડ ડોનેશન કેમ્પ આપણે દાદા મોરિયા ગ્રુપ વિઘ્નહર્તા ગણેશ મંડળ દ્વારા જે આ નવા ઢોળિયાવાડમાં સાંજે 4થી 6 સમય દરમિયાન રાખવામાં આવેલ છે.
જી, ધન્યવાદ.
તો ખરી.
જી.
આજ રોજ દાદા મોરિયા ગણપતિ દ્વારા વિઘ્નહર્તા ગણેશ મંડળ દ્વારા સર્વરોગ નિદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતી, જેમાં 200થી વધુ લોકોએ લાભ લીધેલ છે અને આ કેમ્પમાં ઉપસ્થિત જે પણ નિષ્ણાંત ડૉક્ટર આવેલ હતા તેમને દાદા મોરિયા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બસ.